નમસ્કાર દર્શક મિત્રો, હું દીક્ષિતા વોરા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. કચ્છમાં બે ત્રણ દિવસના વરસાદમાં મધ્યમ સિંચાઈ યોજનાના ડેમોમાં પાણી આવ્યા છે. ડોણનો ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે.
કચ્છમાં હાલે છેલ્લા બે ત્રણ દિવસથી વરસી રહેલ વરસાદને કારણે કચ્છના વીસ મધ્યમ સિંચાઈ યોજનાના ડેમોમાં નવા પાણી આવ્યા છે, પરંતુ હજી સપાટી ઘણી જ ઓછી છે. માત્ર mundra નો કાલા ઘોઘા ડેમ ભરાયેલ છે. ગઈકાલે માંડવી તાલુકાના ડોણ ગામનો ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં હોતા અને તેમાં નેવું ટકા પાણી ભરાઈ જતા હાઈ એલર્ટ મેસેજ કરાયો છે. હવે એક વખત ભારે વરસાદ થાય તો ડોણનો ડેમ ઓવરફ્લો થઈ શકે છે. તેથી રાજડા તથા નજીકના ગામોમાં ભારે એલર્ટ અપાયું છે. કચ્છના મધ્યમ સિંચાઈના ડેમો વીસ પૈકી તેમાં પચાસ ટકાથી વધુ પાણી આવ્યું છે. તેમાં anjarના ટપ્પર ડેમના ટપ્પર ડેમમાં ત્રેસઠ ટકા, અબડાસાના બેરાચિયામાં ચોસઠ ટકા, આમ બે ડેમોમાં પચાસ ટકાથી વધુ ક્ષમતાનું પાણી આવ્યું છે. આ બધા ડેમના ઉપરવાસમાં જો જોરદાર વરસાદ આવે તો ડેમોમાં પાણી આવે અને ડેમ ઓવરફ્લો થાય, જેથી ત્રણથી ચાર કે વધુ મહિના ખેતીવાડીને પાણી મળી શકે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એક જુલાઈ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.